અને ખ્રિસ્ત પૂર્વ. અમે જાણીએ છીએ કે ખ્રિસ્ત પૂર્વ બીસી નો અર્થ ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલા અને ખ્રિસ્તશક એડી નો અર્થ ઈસુ ખ્રિસ્તના જન્મ પછી. એવા અર્થમાં તમારું જન્મ હોય કે મારું જન્મ, બંનેનો આધાર પણ ઈસુ ખ્રિસ્તનો જ જન્મ હે. તમારી ઉંમર, તમારા અને મારા જીવનના દિવસોની ગણતરી, અમારું અસ્તિત્વ, આ બધાનો માઇલસ્ટોન પણ ઈસુ ખ્રિસ્તનો જ જન્મ હે. અને આખરે મારા મૃત્યુના દિવસ માટે, તમારા મૃત્યુના દિવસ માટે પણ આ ઈસુ ખ્રિસ્ત જ સમયનો સાચો માપદંડ છે. જો તને વધુ પુરાવો જોઈએ તો ઇતિહાસના પાના પલટીને જો, જ્યાં ક્યાં સમયનું માપદંડ દેખાશે. તે એક જ હશે, ખ્રિસ્તશક એડી અને ખ્રિસ્ત પૂર્વ બી સી. ઇતિહાસ જ પુરાવો હે, ઇતિહાસ જ આધાર હે.